સંત શ્રી ધનાભગત બાપાના આશ્રમ આપણે ધોળાની અંદર. સંત શ્રી ધના ભગતની આશ્રમ છે અને અહીંયા બાજુ ગૌશાળા છે અને અહીંથી આ બાજુ જાઓ એટલે આરામગૃહ છે અને આ બાજુ ભોજનાલય છે સંત શ્રી ધના ભગત.
અને આ સાઈડ આપણે મંદિરના દર્શન કરવી હમણાં સમાધિના. હવે આપણે ધના ભગતની જે ચેતન સમાધિ છે ને એના દર્શન કરવી અને ત્યાર પછી અહીંયા પાછળની સાઈડમાં જે બગીચો છે ને એ પણ આપણે જોઈશું. ને આવા મહાન સંતની સમાધિના દર્શન થઈને આપણે ધન્ય થાવી. અને ખરેખર આજે અમે દર્શન કરીને ઘણો આનંદ થયો. તમે પણ ક્યારેક અહીંયા ધોળા આવો તો અવશ્ય સંતશ્રીના સમાધિ સ્થાનના દર્શન કરજો.